નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત રાજ્યના ડીજી શ્રી વિકાસ સહાય દ્વારા ગત મોડી રાત્રે રાજ્યના એકસો ને ઓગણસાઠ જેટલા ગુજરાત પોલીસ સબ ઇન્સ્પેક્ટરોને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા છ જેટલા પીએસઆઈનો સમાવેશ થયો છે, જેઓ પીઆઈ તરીકે બઢતી પામતા સૌએ શુભેચ્છા પાઠવી હતી. અક્ષરજ્ઞાન વિદ્યા મંદિર થરા દ્વારા ભારતના મહાન વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર સીવી રામનની યાદમાં નેશનલ સાયન્સ ડે અંતર્ગત સાયન્સ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમ શાળાના પ્રમુખ પ્રકાશકુમાર પ્રજાપતિ, આચાર્ય સુરેશસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો. નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા સાહેબ, નગરપાલિકા પ્રમુખ નીરવભાઈ સોની, નિરંજનભાઈ ઠક્કર, જશુભાઈ ઠક્કર, પ્રહલાદભાઈ જોશી, પંકજભાઈ રાઠોડ આદિ દ્વારા વિજ્ઞાન પ્રદર્શનનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને મહેમાનોના હસ્તે રિબિન કાપી સાયન્સ કાર્નિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કુલ ત્રણસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને વિજેતા બનેલ વિદ્યાર્થીઓને બાળ નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. જુદી જુદી પોલીસ ભરતીઓ માટે દોડવીરો માટે રમતગમતના મેદાનમાં પ્રેક્ટિસ માટે તેમજ દોડની સ્પર્ધાત્મક પરીક્ષા માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ક્યાંય સિન્થેટિક ટ્રેક નથી. જિલ્લા તલાટી મંડળે બનાસકાંઠા કલેક્ટરને લેખિત રજૂઆત કરી સિન્થેટિક ટ્રેક બનાવવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાની અવગણના થતી અટકાવવા સમગ્ર ગુજરાતની સાથે બનાસકાંઠાના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટના ચુકાદાની અવગણના થતી અટકાવવા સમગ્ર ગુજરાતમાં આરટીઆઈ કાર્યકર દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. એ અનુસંધાને બનાસકાંઠા કલેક્ટરશ્રીને માહિતી એસોસિએશન ગુજરાતીની આગેવાનીમાં બહોળી સંખ્યામાં આરટીઆઈ એક્ટિવિસ્ટો ભેગા મળી બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મૌખિક રજૂઆત કરવામાં આવી. પાલનપુર એસઓજી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી વિરમપુર નજીકથી એક નાળી બંદૂક સાથે બે બાઇક સવારને ઝડપી પાડ્યા હતા. પોલીસે રૂપિયા પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદ માર્કેટ યાર્ડમાં આજે નવા જીરાની પ્રથમ આવક થઈ. માર્કેટ યાર્ડના વેપારીઓએ કંકુના સાથિયા કરી, નાળિયેર વધેરી અને જીરાની હરાજી શરૂ કરી. રાજપૂત ઈશ્વરભાઈ ઓખાભાઈ દુકાન નંબર એકત્રીસમાં છ બોરી જીરાની પ્રથમ આવક નોંધાઈ. જીરાનો ભાવ પ્રતિમણ વીસ કિલો રૂપિયા પાંત્રીસો એક બોલાયો. વેપારીઓના જણાવ્યા મુજબ આ વર્ષે સરહદી પંથકમાં જીરાનું સારું વાવેતર થયું છે. ચાણસ્મા નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં કુલ ચોવીસ નગરસેવકો ચૂંટાયા હતા, જેમાં પંદર ભાજપ, પાંચ કોંગ્રેસ અને ચાર અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. મહત્વપૂર્ણ રાજકીય ઘટનાક્રમમાં અપક્ષમાંથી ચૂંટાયેલા ચાર નગરસેવકોમાંથી ત્રણ સભ્યોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. આ ત્રણ સભ્યોમાં પરસોત્તમભાઈ પટેલ, શર્મિષ્ઠાબેન પટેલ અને શારદાબેન સથવારાનો સમાવેશ થાય છે. તેઓએ ચાણસ્મા તાલુકા કોંગ્રેસના અગ્રણીઓની હાજરીમાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હસ્તે પક્ષનો ખેસ ધારણ કર્યો હતો. ધાનેરા આંગણવાડી કેન્દ્રમાં રિપેરિંગની કામગીરીમાં ગેરરીતિ થયાના સૂર ઉઠ્યા. આંગણવાડી કેન્દ્ર રિપેરિંગની ગ્રાન્ટમાં ગેરરીતિ થઈ હોવા આક્ષેપ છતાં તપાસના નામે અધિકારીઓ ખોખોની રમત રમી રહ્યા છે. આંગણવાડી કેન્દ્ર રિપેરિંગની કામગીરીમાં પંચ્યાસીસો ગ્રાન્ટમાં કામ માત્ર પાંત્રીસોનું થતું હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ધાનેરાના આંગણવાડી કેન્દ્ર ઉપરથી વાઉચરથી નાણાં ઉઘરાવતો ખાનગી માણસ કોણ? પંચ્યાસીસોની ગ્રાન્ટમાંથી કયા ક્યાંક ટેબલ, ક્યાંક ખુરશી ક્યાંક ખરીદી કરી તો ક્યાંક દિવાલ પર કરાયો ચૂનો. બનાસકાંઠાનું હીર ચમકશે જાપાનમાં. વાવના હરિપુરાનો યુવાન જાપાનમાં આજે રમશે લેક્રોસ ગેમ. ઉત્તર અમેરિકામાં બારમી સદીથી રમાય છે આ રમત. લેક્રોસ ગેમ રમી સરહદી યુવાન કરશે ભારતનું પ્રતિનિધિત્વ. મશરૂભાઈ ગાંધીનગરથી અનેક મેદાનમાં ગેમ રમીને થયા હતા પાવરધા. મશરૂભાઈ હેમાણી જેઓ રમવા ગયા છે તે ગાંધીનગર યુનિવર્સિટીના ડાયરેક્ટર પણ છે. એઆઈસીસીએ આજે કોંગ્રેસના રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખે તાત્કાલિક અસરથી નીચેના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મહિલા કોંગ્રેસ એકમો માટે નવા પ્રમુખની નિમણૂકને મંજૂરી આપી છે, જેમાં ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે શ્રીમતી ગીતા પટેલની વરણી કરવામાં આવી છે, જ્યારે અન્ય રાજ્યમાં રાજસ્થાનમાં શ્રીમતી શારિકા સિંહ, ગોવા ડોક્ટર પ્રતીક્ષા એન ખાલપ, મિઝોરમ શ્રીમતી ઝોડિનલિયાની, પુડુચેરી શ્રીમતી એ રહુમુથિન શાહ, આંદામાન અને નિકોબાર ટાપુઓ શ્રીમતી ઝુબેદા બેગમની નિમણૂક કરવામાં આવી છે, જે પ્રવક્તાના જણાવ્યા મુજબ કોંગ્રેસના હેતુને વધુ મજબૂત બનાવશે અને મહિલાઓનું સક્રિય ભાગીદારીને આગળ વધારવા માટેની તેની પ્રતિબદ્ધતા દર્શાવશે.